હવે અહીંયાથી રણુજા જાય છે. Bye bye Jaisalmer. જેસલમેરથી રણુજા ગાડી નીકળી ગઈ છે. તો મિત્ર, આપણે પહોંચી ગયા છીએ પોકરણગઢ. આ પોકરણગઢ છે, પોકરણ શહેર કહેવામાં આવે. પોકરણગઢ ને અહીંયા પોકરણ જ ખાલી લખેલું છે. પોકરણ શહેર. અહીંથી રણુજા ફક્ત 10 કિલોમીટર. બધી ફોર વ્હીલની અંદર રામદેવજી મહારાજની ધજા છે. ધોળી ધજા પણ છે, લીલી ધજા પણ છે. બધા અહીંયાથી હાલીને જાય છે. હોટલ પણ આવે છે. આવી ગયા છે જૂના રણુજા. આ પાર્કિંગ છે સરકારી. ચાલતા થઈ ગયા છીએ રણુજાના પંથે. પ્રસાદ ભંડાર. હોટલ પણ છે, રામદેવ હોટલ. તો છે 300 મીટર, એની બાજુમાં નાવાનું તળાવ.
રામાપીરનું મંદિર છે. જૂના રણુજા રામાપીરનું મંદિર છે. આ ભોજન શાળા છે. જો મિત્ર, આપણે રણુજા રામાપીરના મંદિરે દર્શન કરવામાં 2 કિલોમીટરની લાઈન છે. જોવો, સવારમાંથી આવવું પડે અહીંયા તો તમારો વારો આવે. 2 કિલોમીટર. હવે અમે પણ વચ્ચે ગળકીને જવાનો પ્રયત્ન કરીએ, લગભગ વારો આવી જાહે. રણુજાથી પાછું દર્શન કરીને વળી ગયા છીએ. 1 કલાક લાઈનમાં ઉભા. રેકોર્ડ જાવ, અવાજ ચાલુ છે, જાઓ ભૈયા તો કઈ. રણુજાથી રામાપીરનો ઘોડેલો ને નેજો બે વસ્તુ લીધી છે. ઘોડીલો ખાલી 50 રૂપિયામાં, નેજો પણ 50. સરસ ઘોડીલો છે, મસ્ત ઘોડીલો છે. અમારે વિજયભાઈ, કિરીટભાઈ, રાજેશભાઈ, મિલનભાઈ બધાએ દર્શન કર્યા, ફેર્યા, બહુ મજા આવી. રણુજા બહુ મસ્ત ધામ છે, ટ્રાફિક પણ બહુ છે. આ ભાદરવા સુધી ટ્રાફિક રહેશે, એના પછી એક જ મિનિટમાં વારો આવી જશે, નકર 2 કિલોમીટર તમારે લાઈનમાં રહેવું પડશે. Cut, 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 cut. આજે બપોરે હાથે બનાવવાનું છે જમવાનું, એ માટે શાકભાજી લેવા આવ્યા છીએ. રણુજામાં શાકભાજીની લારી પણ ઊભી રહી છે. ટમેટા આપજો ભાઈ. ટમાટર ક્યાં છે?
250 का पत्थर है, 250 का पत्थर है भाई। डालो डालो यार डालो।
લીંબુ. લીંબુ.
मसालो मसालो लेवा, मसाला का क्या प्राइस है? मसाले में क्या आता है? लींबू, धनिया। ये भिंडी का क्या है? ये लोग ना, नहीं नहीं नहीं, रहने दो भैया।
આ મિર્ચી લી, મિરચી.
कितना हुआ भाई?
આ મિર્ચી. આ મિરચી.
તો અમે જૂના રૂમમાંથી નીકળી ગયા છીએ મિત્ર. બહુ ટ્રાફિક હતી, બહુ પબ્લિક હતી. રામાપીરના દર્શન કર્યા, ફર્યા અને હવે અહીંયાથી જમવા માટે હાથે રસોઈ બનાવવાની છે, કેમ કે અહીંયા તો દાલ બાટી જ વધારે હોય, આપણું કાઠિયાવાડી ભોજન ઓછું મળે. એટલે અમે ગમે ત્યાં 12, 12:30 ના ગાળામાં એવો ત્યાં પોઈન્ટ આવે ત્યાં રાખીને રસોઈ બનાવવાની છે. પછી ત્યાંથી સીધા ગુડ બાય ગોકુળ મથુરા. તો આપણે રસ્તામાં 12:30 વાગી ગયા છે. જૂના રણુજાથી જયપુર વાળો રસ્તો, ગોકુળ મથુરા વાળો, બધો સામાન કાઢી નાખ્યો છે. અહીંથી રસોઈ બનાવી, જમીને પછી પાછું અહીંથી ગો થવાનું છે. હા બોલો. હા, બીજી ઠેલી પણ છે, લઈ લો. બટેટા, ડુંગળી, મસાલા, લોટ. અમારે રાજેશભાઈ સાકુ ગોતે સામે છે.
તો કેમાં?
આ હમણાં સીટ બેલ્ટ
મિલા સાકુ લેતા આવીએ. આમાં લોટ લખો ને બકાલું તો.
થાળી છે ને?
હા, એમાં લોટ ઓલું નહીં જાય.
નહીં નહીં, પાંચ થાળી છે. બધું બહાર કાઢી નાખો, એમાં ધૂળ ન છોટે. બધું બહાર કાઢી નાખો, ધૂળ ન છોટે. આ પીણો છે. શાક છે, પછી અહીંયા રોટલીનો લોટ બંધાઈ ગયો છે. ખાવાની પણ બહુ મજા આવશે, સ્વાદ બહુ મસ્ત આવે છે.
બધું હેલ્પ કાકડીની ફાટી નથી.
ઓ ચાલે સાહેબ, પાણી ડાલો इसमें.
તો અલે આ મસાલો નાખ દે.
કાકડી એક
કાકડી હું નહીં ખાવું હોય તો મારું ખાવાનું બગડે.
બસ.
આપણે શાક કેનું બનાવ્યું?
ડુંગળી બટેટા.
ડુંગળી, બટેટા, ટમેટા, ગરમ મસાલો. આમ જો
સ્વાદ આવે, સુગંધ આવે, કઈ ઘટે નહીં ભાઈ.
જોરદાર સુગંધ આવે હો પણ.
અરે યાર, વો નમક લાવો ના. આ રાજસ્થાનમાં આવું બોલવું પડે હો ભાઈ.
તો ભાઈ પોણી દે ને પોણી. નિમક નાખ્યો એટલે.
આપણે રાજુભાઈ સંભારો મોળે છે કાકડીનો, વિજયભાઈ હેલ્પર છે ને કલ્પેશભાઈ આપણે રસોઈયા છે. જોરદાર બાકી બનાવે છે હો ભાઈ કલ્પેશભાઈ. રોટલીનો લોટ બાંધી દીધો, હવે ગરમા ગરમ ખાઈ લેશું. હા.
બહુ દૂર હે.
यहाँ से 1300 કિલોમીટર.
1300 કિલોમીટર.
नहीं नहीं, यहाँ તને કોણ વાતો કરવાની કહી છે? सब लोग के लिए ले लो.
થાળી એક આ છે એ રેવા દઈએ અને વાટકા કાઢ લે દો.
आपको खानी है? आपको बेन? બટેટાનું શાક, રોટલી બની ગયું છે. કિરીટભાઈ સાઈઝ પીરસે છે. જમવા બેહવાની તૈયારી છે. આપણે કાઠિયાવાડી સિંગ આ લોકોને ખવડાવી છે. હવાઈ લેવા બેઠા છે અહીંયા બધા.
પછી કરું.
કાકડીનો સંભારો આવી જશે. ખાના ખા લીયા હે ને અમારે રાજેશભાઈ ઠામડા વિસરે છે.
ખાવાનું તો રેડી.
હે? શું છે આમાં? લીધું છે અને હવે નીકળીએ છીએ અહીંથી. તો મિત્ર, જમીન અમે નીકળી ગયા છીએ હરિયાણા રોડ રસ્તા ઉપરથી, નેશનલ હાઈવે છે. જો અહીંનું જંગલ. તો અમે હરિયાણાની અને રાજસ્થાનની વચ્ચે પહોંચી ગયા છીએ.
એ ચા પીવો છે, ચા બનાવવા માટે ગાડી ઊભી રાખી છે. તો મિત્ર, આપણે જૂના રણુજાથી હરિયાણા વાળા રસ્તે વચ્ચે હાઈવે પૂરો થયો એટલે ડબલ પટ્ટી રોડ આવ્યો એટલે ચા પીવા માટે ગાડી ઊભી રાખી. રણુજાથી ધજા પણ લગાવી દીધી છે. ઘોડીલો પણ લીધો છે. હમણાં બધો સામાન ચા બનાવવાનો બહાર કાઢશે. મસ્ત ઝાડની નીચે આપણે હાઈવે ઉપર ચા અને નાસ્તાનો પ્રોગ્રામ છે. ચા બનાવવાનું ચાલુ કરી દીધું છે. વાંધો નહીં, વાંધો નહીં, સરસ. હાલો ભાઈ, નાસ્તાના પેકેટ કાઢી લો.
ચાલો મિત્રો, અહીંયા
ચાલો, હરિયાણા રાજસ્થાનની અંદર ચા બને છે ભાઈ, કાઠિયાવાડી ચા હો, પ્યોર. હું ભાઈ ભાઈ ડુંગળી ચા એને ડુંગળી ખાવી. મિલનભાઈ લાવો તો અમારે મિલનભાઈ હજી નાસ્તો કરે છે, થોડુંક બાકી રહી ગયો છે ને ચા અને નાસ્તો. આ બીજા મહેમાન આવી જાય નાસ્તો માગવા. અહીંથી આવ્યા હતા 4-5 છોકરા નાસ્તો લેવા. આ ભાઈ ભાળી ગયા ફોર વ્હીલ એટલે એ આવ્યા. પીણો છે હો. જો માંડવી વાવેલી છે અહીંયા. પીણો છે, પીણો, પીણામાં પણ માંડવી થાય. જો પરિણામમાં માંડવી. છોકરાને સમજાવો બેટા, ખાઓ, ચલે જાઓ, અબ ચલે જાઓ, वो બચ્ચે એના વાસે ચલે જાઓ.
આમાં તો ની મને એક નંબર સીવડું છે.
નથી ભાઈ.
એ એક નંબર હશે, એમાં આપી દો, ઓલા બીજા મમરાનો છે. લીધો ઓય, લીધો. નાસ્તો કરી લીધો છે. વિજયભાઈ, મિલનભાઈ, રાજો વાસણ તૈણી ધોવે છે. હરખું ધોજો હોય એલા ભાઈ.
વિજયભાઈ, આમ જુઓ, આ ડીશ બી છટકું જોજો વિજય.
ઓકે ઓકે, જોઈ આપણું ગામ એમાં કઈ ઘટે જ નહીં. પૈસા હવે નાસ્તાના 200 200 રૂપિયા.
હાલો કૃપેશ, બધું મૂકી દો આપણે મૂકી દઈએ.
તો હાલો મિત્ર, આપણે પહોંચી ગયા છીએ હરિયાણાના હિસાર સિટીની બાજુના ટોલ નાકે. અહીંયા ટોલ નાકું છે. વાગી જશે 9. રણુજાથી પોગતા પોગતા 9 વાગી જશે. હવે અહીંયા રસોઈ બનાવવાની છે, વઘાર્યો ભાત. કેમ કે જેમાં છે 2 વાગે, એટલે અત્યારે જમવાનું છે મિત્ર. જો આ અમારે ભાઈ પાણી ગોતે છે.
પાણી બહુ પીધો ભાઈ.
રાજેશભાઈ કટિંગ કરે છે.
પાણી આમાં નાખી દો.
ઓય, એટલું બધું નાખો માં.
નહીં નહીં, તો ઓલા નાખી દેજે, ખાલી ગોટો ધીરે ભરે છે ને.
અહીંયા ટોલ નાખવું છે.
ઓલા વાસણ.
તો આજે ખાલી વઘારિયા ભાત એનો પ્રોગ્રામ રાખ્યો છે ને, ભાઈ પાસે ભીખા અમારે આવલે એવા છે. વાંધો નહીં, હમણાં બનાવી નાખીએ. તો ટોલ નાકાની બાજુમાં લગાવી દીધું તો રસોડું મસ્ત મસ્ત સ્વાદ આવે છે, કઈ ઘટે નહીં એવો.
કાકડી ક્યાં કાકડી?
જો કાકડી ખાવી એને તો
કાકડી કર.
કાકડી દે ભાઈ ને.
તો અત્યારે બનાવ્યો આપણે વઘારીયા ભાત.
એક કાકડી મને આપજો.
એક નંબર. હાલો મિત્ર, અમે પહોંચી ગયા છીએ હરિદ્વાર. ગંગા મૈયાના નદીના કાંઠે ઊભા છીએ. જો તમને બતાવું ગંગા મૈયા સરસ. અહીંયાથી પછી ગંગા ઘાટે સ્નાન કરવા જશું. જો પાણી
ચા પીતા નહીં.
આમ જવાનું. ગંગા ઘાટ નાહવાનું અહીંથી જવાય. આ બધું પાર્કિંગ છે.
પ્રયાગરાજ થઈ બીજું.
ચાલી નીકળ્યા છે.
આરતી ચાલુ છે સવારની. ગંગા ઘાટમાં સવારમાં આવતા વેત.
આમ હાળો ભેગો હતો.
લંબી આવે, લંબી લે આવે પર આ ભૈયા. બોલો ભાઈ.
लगा दो, लगा दो, चला जाएगा। लगाओ, अभी एक बार नीचे चले जाओ। હા, નાવા જ્યાં હોય ને આવી ગયો તો. હાલો, રેડી. જો પાણીમાં જાય, જો જાય, જો ને અટકી જો, જો નીકળે. હે, પાણીમાં જાય. એ તો ઓલા નાહે જ્યાં જાય, સમજો, ખબર નહીં પડે. આમાં તો એવું હોય. હર ગંગે મૈયા. નાવા માટે પાણી ચેક કરે છે.
બહુ ઠંડુ છે હો ભાઈ પાણી, બરફના ખાંગડા જેવું.
ઠંડુ છે હે. તો ગંગા નદીના કાંઠે આવી ગયા છીએ સ્નાન કરવા. જવો નજારો,
આટે મારે ભાઈ જોવા મળે આપણને.
ગંગા ઘાટ નાવાનો. કેટલું ફાસ્ટ પાણી જાય જોવો. ઓલા કિલ્લા સામે આવી જાય.
બધી બાજુ કેમ ક્યાં જાવ?
જોવો, આ સ્નાન ઘાટ છે ગંગા નદીનો. જુઓ મિત્ર, બહુ જોરદાર. પેલી બાજુ પણ છે. જોવો મિત્ર, ગંગાનું પાણી ઘરે લઈ જવા માટે કેન્યા મળે છે. જો મિત્ર, અમારે મિલનભાઈ, રાજુભાઈ અને વિજયભાઈ ગંગાની અંદર સ્નાન કરવા ઉતરી ગયા છે. એ રાજુ, આ બાજુ રે ભાઈ, આ બાજુ રે ને.
જોઈ શકો છો મિત્ર, અમારા મિત્રો સ્નાન કરે છે, બધાય કરે છે સ્નાન. એ રાજા, આ બાજુ લઈને ના, આમ હું બોલ્યો છે? આ કીધા મોબાઈલ ને બધું યાર કોણ વાહ કાઢવા આવશે? ઉભો રે એક મિનિટ. બસ આગળ નહીં જતો, એટલે જ રે. તો હું અને કિરીટભાઈ જઈ ગંગા મૈયામાં સ્નાન કરવા જશું મિત્ર.
બહુ ઠંડુ પાણી છે ને.
મિત્રો, અહીંયા પાણી બહુ ઠંડુ છે.
તો ગંગા નદીમાં પધરાવવા માટે કલ્પેશભાઈ ફૂલ લે છે. તો કલ્પેશભાઈ અને કિરીટભાઈ બે ફૂલ લીધા છે ગંગા નદીને પધરાવવા માટે. ફૂલ ક્યાંક આ રીતના છે.
એટલે રાખો ભાઈ, તો તમે આવશો ને.
ગંગા મૈયા, જય ગંગા મૈયા. જોવો મિત્રો.
ઓય ભાઈ, ચશ્મા છે તારે.
હાલો મિત્ર, હરિદ્વાર ફરી લીધું છે. અમારે વિજયભાઈ, કિરીટભાઈ, મહેશભાઈ, હું, મિલનભાઈ. અને હવે અહીંયાથી સીધા ઋષિકેશની સવારી થશે. અહીંયા આપણો વિડીયો પૂરો કરવામાં આવશે ને કાલે ઋષિકેશથી બદ્રીનાથ એનો વિડીયો મૂકવામાં આવશે.